એચએમટી પાંત્રીસ બાવીસ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક એચએમટી પાંત્રીસ બાવીસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રાજાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક રાજાભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને બે હજારની સાલના તમને મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો હજુ પાર્સિંગ ચાલુ જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બમ્પરથી સજાવેલું ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં હાકેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો ખેડૂતનું ટ્રેક્ટર છે, લેવેચનું ટ્રેક્ટર નથી, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને મિત્રો બાબરા ગામે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાજાભાઈ નામ અને પંચાણું આઠ સડસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.